My profit point ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે સ્પેશિયલ ટોપિક ડિવિડન્ડનો બાદશાહ. ડિવિડન્ડના બાદશાહ ભારતીય કંપનીઓમાં કયા કયા છે? તો છ કંપનીઓની આજે આપણે માહિતી લઈશું. પહેલા નંબરની કંપની છે કોલ ઇન્ડિયા. કોલ ઇન્ડિયા વાર્ષિક 9 ટકાના દરે તમને ડિવિડન્ડ આપે છે મિત્રો. બીજી નંબરની કંપની છે વેદાંતા. વેદાંતા લિમિટેડ 8.5% લેખે વાર્ષિક તમને ડિવિડન્ડ આપે છે. ત્રીજા નંબરની કંપની છે power grid. Power grid yearly તમને 6% પ્રમાણે ડિવિડન્ડ આપે છે. બીપીસીએલ 6.5% પ્રમાણે ડિવિડન્ડ આપે છે. આઈઓસીએલ તમને 7.5% લેખે ડિવિડન્ડ આપે છે અને હિન્દુસ્તાન ઝિંક 6.7% લેખે ડિવિડન્ડ આપે છે. એટલે આ છ કંપનીઓ જે તમને ડિવિડન્ડ આપવામાં અગ્રેસર, એટલે કે તમને પાર્શિયલી તમારા ખાતામાં પૈસા આવતા રહે એ ટાઈપ.